નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરની કલેક્ટર કચેરીને સુશોભિત કરવા માટે લાખો રૂપિયા ખર્ચ્યા બાદ કોઈ નિભાવણી કરવામાં આવી નથી, જેથી અધિકારીઓ પર ઘોર બેદરકારીના આક્ષેપો થયા છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલી કલેક્ટર કચેરીને સુશોભિત કરવા માટે લાખો રૂપિયા ખર્ચાયા છે. જો કે સરકારી કચેરીઓમાં રાબેતા મુજબની બેદરકારી અહીં પણ જોવા મળી રહી છે. કચેરીના પ્રાંગણમાં મૂકવામાં આવેલા છોડના કુંડામાં પાણી નાખવાની વ્યવસ્થા કરવામાં આવી નથી. છેવટે છોડ સુકાઈ ગયા છે. નવાઈની વાત એ છે કે આ કચેરીમાં ફરજ બજાવતા અધિકારીઓને આની પરવા હોય એમ જણાતું નથી. આવી ઘોર બેદરકારી આરંભે સુરા અધિકારીઓની આવડતની પોલ ખોલે છે. અહીં આવતા લોકોને આ ઘોર બેદરકારી નજરે પડે છે, તો શું અધિકારીઓને આ ઘોર બેદરકારી નજરે નહીં પડતી હોય? જવાબદાર અધિકારી સામે કાર્યવાહી ન થવી જોઈએ એવા અનેક સવાલો ઊભા થયા છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.